ભરૂચ નગરપાલિકાના વિપક્ષીઓએ ચાંદીપુરા વાયરસને લઈને આરોગ્ય અને પાલિકાના ચીફ ઓફિસરને સફાઈ મુદ્દે રજૂઆત કરી હતી.
ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો સતત સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસમાં શંકાસ્પદ લક્ષણો સાથે એકત્રીસ જેટલા કેસો સામે આવ્યા છે, જ્યારે સત્તર બાળકોના મોત થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે. ભરૂચમાં આવો કોઈ કેસ સામે આવ્યો નથી, પરંતુ પાણી પહેલા પાળ બાંધવી જરૂરી બનતી હોય છે. નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહિમ કલકલ સહિતના સભ્યો દ્વારા આરોગ્ય વિભાગના અધિકારી અને નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી વહેલી તકે ચાંદીપુરા વાયરસ સામે એક્શન પ્લાન બનાવવા તેમજ જિલ્લાના તમામ વિસ્તારોનો સર્વે કરવામાં આવે, દવાઓનો છંટકાવ કરી કોઈ પણ બાળક બીમાર જણાય તો તેને તાવ આવતો હોય અથવા તો કોઈ પણ બીમારી હોય તો તેનો ઈલાજ કરવાની રજૂઆત કરી છે. તેમજ જિલ્લા અને શહેરમાં ચાલતા આરોગ્ય કેન્દ્રમાં પૂરતો સ્ટાફ મૂકવામાં આવે સહિત રજૂઆત કરી વાયરસ સામે જનજાગૃતિના કાર્યક્રમો જિલ્લાભરમાં કરવામાં આવે તેવી રજૂઆત કરાઈ છે.
ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો સતત વધી રહ્યા છે. પાંત્રીસથી વધુ હાલમાં કેસો નોંધાયા છે, પચાસ ટકાથી વધુ મૃત્યુઆંક નોંધાયા છે. ત્યારે કહી શકાય કે હાલમાં ભરૂચના અંદર આપણા સૌની સદનસીબી છે કે એક પણ કેસ નોંધાયો નથી, એટલે હાલમાં રાહત છે. પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, આરોગ્ય શાખા દ્વારા, નગરપાલિકા દ્વારા પાણી આવતા પહેલાં પાળ બાંધવી જરૂરી છે. તેના ભાગરૂપે નગરપાલિકાના વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે કે તાત્કાલિક ધોરણે તમામ આરોગ્ય જે શાખાઓ છે, આરોગ્ય ખાતું છે, ત્યાં તાત્કાલિક સેવાઓ ઊભી કરવી જોઈએ. એના લક્ષણો દેખાય કોઈપણ વ્યક્તિને, કોઈપણ બાળકોને, તો ત્યાં તેને એના બ્લડ સેમ્પલ લેવાની લેવાથી લઈને તેને કઈ રીતે આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ તેની ભાગરૂપે તાત્કાલિક આરોગ્ય ખાતું સતર્ક રહે તેની માટે આજરોજ અમે અહીંયા રજૂઆત કરેલી છે.
આ બાબતે જિલ્લા આરોગ્ય કેન્દ્ર જીએસ દુલેરાએ પણ જણાવ્યું હતું કે વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ કેટલીક તકેદારીના પગલાં લોકોએ ભરવા જોઈએ, કેમ કે બાળકોને લાંબી બાયના કપડાં પહેરાવવા જોઈએ. સાથે રાત્રે સૂતી વેળાએ જો મચ્છરનો ઉપદ્રવ હોય તેવી જગ્યાએ મચ્છરદાનીમાં બાળકોને સુવડાવવું જોઈએ. તદુપરાંત જો વધુ પડતો તાવ રહેતો હોય તો તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાત તબીબોને બતાવીને તેનું માર્ગદર્શન મેળવવા માટે પણ અપીલ કરી છે.
હું ડૉક્ટર જે એસ દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. હાલ ચાંદીપુરા વાયરસના જે અન્ય જિલ્લાઓમાં કેસ નોંધાઈ રહ્યા છે, તો ભરૂચની જનતાને હું આ બાબતે અપીલ કરવા માગું છું કે બિનજરૂરી ગભરાઈ જવાની જરૂર નથી. થોડી સાવધાની રાખીએ કે જેથી કરીને આપણે આ રોગચાળાથી બચી શકીએ એમ છીએ. બાળકોને ખાસ કરીને લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ, મચ્છરો અને માખીઓથી એને બચાવવા જોઈએ. શક્ય હોય ત્યાં સુધી જંતુનાશક દવાવાળી મચ્છરદાનીમાં બાળકોને ઊંઘાડીએ.
અને જો કોઈને સખત તાવ અને મગજના કોઈ પણ લક્ષણો, દાખલા તરીકે ખેંચ આવવી કે અર્ધ બેભાન અવસ્થા જેવું થવું, તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરવા મારી જાહેર જનતાને અનુરોધ છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.